નમસ્તે.
નમસ્તે.
આજે આપણે ઉપર અને નીચેની સમજ મેળવીશું. તમારી પાસે થોડા કાર્ડ્સ છે. હું જેને પૂછું તેણે મને જવાબ આપવાનો છે, બરાબર? ભવ્યભાઈ, ચાલો, આ ઝાડની ઉપર કયું પક્ષી છે અને નીચે? Very good. ચાલો બેટા, આમાં કયો ફુગ્ગો ઉપર છે અને નીચે? ચાલો, આ નિસરણીની ઉપર કયો બાળક છે અને નીચે? ચાલો, આમાં ઉપર હોય એવો બોલ કયો અને નીચે? Very good. આ બે બાળકોમાં કયો બાળક ઉપર છે અને નીચે? જુઓ, આ કાર્ડની અંદર કેટલાક છોકરાઓ છે. આમાં સૌથી ઉપર કયો છોકરો છે અને સૌથી નીચે કોણ છે? એ કોણ છે?
છોકરી.
Very good. સૌથી ઉપર હોય એવો છોકરો કોણ અને સૌથી નીચે? ચાલો, આ કાર્ડની અંદર સૌથી ઉપર કયો ફુગ્ગો છે અને સૌથી નીચે? ચલો, આ નિસરણી પર સૌથી ઉપર હોય એવો ઉંદર બતાવો અને સૌથી નીચે કયો ઉંદર છે? આ ચિત્રમાં જુઓ, સૌથી ઉપર કયું પક્ષી છે અને સૌથી નીચે?